સુરતની પુણા પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પુણા પોલીસે બાતમીના આધારે બે જગ્યા પર કરી રેડ. પુણા ગુલાબબા ચોક પાસેથી ટેમ્પોમાં દારૂ ઝડપાયો. કડોદરા સુરત રોડ પરની વકીલવાડી પાસે રિક્ષામાંથી દારૂ ઝડપાયો. પુણા પોલીસે અલગ અલગ બે કેસો કર્યા. ટેમ્પોમાંથી બે આરોપી ઝડપાયા અને એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. રિક્ષામાં આરોપી દારૂ લઈને આવતા સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો. બંને કેસમાં ત્રણ આરોપીની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો.